Ankleshwar ની વાલિયા ચોકડી સહિત ટ્રાફિકની મુખ્ય પોઈન્ટ ઉપર રોજિંદા ટ્રાફિક જામની સમસ્યાને લઈને જિલ્લા પોલીસ વડાએ ટ્રાફિક પોઈન્ટની મુલાકાત લઈને પોલીસ અધિકારીઓને સૂચનો કર્યા હતા.
અંકલેશ્વરમાં માથાના દુખાવા સમાન બનેલ ટ્રાફિકની સમસ્યાના નિવારણ લાવવા માટે Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ વાલિયા ચોકડી સહિતના ટ્રાફિક પોઈન્ટનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપી હતી. Ankleshwar નેશનલ હાઈવેની વાલિયા ચોકડી, પ્રતિન ચોકડી અને મહાવીર ટર્નિંગ સહિતના ટ્રાફિક પોઈન્ટ ઉપર છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યાને પગલે વાહન ચાલકોના કિંમતી સમય અને ઈંધણનો બગાડ થઈ રહ્યો છે. રોજિંદા શહેરના માર્ગો ઉપર ટ્રાફિક જામ સર્જાતો હોય છે, ત્યારે ટ્રાફિક જામના મુખ્ય કારણો પર નજર કરવામાં આવે તો ખાસ કરીને શહેરના માર્ગો પર જે પ્રકારે દબાણ થયું છે તેનાથી શહેરના માર્ગો આજની જરૂરિયાત પ્રમાણે સાંકડા થઈ ગયા છે, જેને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. થોડા સમય પહેલા નગરપાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ટ્રાફિકની સમસ્યામાં મહદઅંશે રાહત મળી હતી. જો કે હાલ ચોમાસાની ઋતુ પણ હોય, જેમાં શહેરના મોટાભાગના માર્ગોનું ધોવાણ થયું છે અને રોડ ઉપર પડેલ મસ્ત મોટા ખાડાઓના કારણે રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા વધુ થતી હોય છે. જો કે આ સમસ્યા વચ્ચે ખાસ કરીને ટ્રાફિક પોલીસે દોડવું પડતું હોય છે, ત્યારે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે હાલ તો Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ વાલિયા ચોકડી ખાતે આવી પહોંચ્યા હતા અને નિરીક્ષણ કરી બી ડિવિઝન અને જીઆઈડીસીના પીઆઈને જરૂરી સૂચનાઓ આપી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ધીરજનો અભાવ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા વાલિયા ચોકડી સહિતના કેટલાક મુખ્ય પોઈન્ટ પર બેરિકેડ ગોઠવવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં લોકો ચોકડી ઉપર પહોંચવા માટે એકબીજાને ઓવરટેક કરીને સામે સામે આવી જતા હોય, જેને લઈને ટ્રાફિક વધુ વિકટ બનતો હોય છે અને અંતે પોલીસે દોડીને ટ્રાફિકને ક્લિયર કરાવવા માટે ભારે મહેનત કરવી પડે છે.